आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
આજરોજ મઘરોલ ગામે B A P S સ્વામિનારાયણ સંસ્થાનું બનનાર છે, તેથી ખાતમુહૂર્ત વિધિ ખૂબ ધામધૂમથી ઉજવાયો. તેમાં દેશ વિદેશમાં રહેતા હરિભક્તોની કાયમ બાપાને એક જ પ્રાર્થના હતી કે બાપા, અમારા ગામમાં ખૂબ સત્સંગ વધે અને સર્વોપરી મંદિર બને, તો તમામ હરિભક્તોની પ્રાર્થના બાપાએ સ્વીકારી અને આજરોજ મહેળાવ મંદિરના કોઠારી પૂજ્ય ગુણ ગુણા ગુણનિધિદાસ સ્વામી અને મહેળાવ ઝોનના નિર્દેશક સંત પૂજ્ય શુદ્ધ ચરિત્રદાસ સ્વામી તેમજ બાળ મંડળોના નિર્દેશક સંત પૂજ્ય મંગળ યોગી સ્વામીએ વિધિવત રીતે ખાતમુહૂર્ત વિધિ કરીને તેમાં દેશ વિદેશમાં વસતા મઘરોલના તમામ હરિભક્તોએ ખૂબ સારી સેવા કરી. તેમનો તમામ મઘરોલ ગ્રામજનોએ હૃદયથી આભાર વ્યક્ત કર્યો છે અને સર્વેને મઘરોલના હરિભક્તો તરફથી સ્નેહભર્યો આભાર. જય સ્વામિનારાયણ. Reporter Ajaysinh Rathod, India T V live.
આજે આ સોજિત્રા તાલુકાનું મઘરોલ ગામ, જેમાં B A P S સ્વામિનારાયણ સંસ્થાના મંદિર માટેની ખાતવિધિ થઈ. તો આ ખાતવિધિનો મુખ્ય હેતુ એ છે કે અહીંયા ભગવાન બિરાજમાન છે, બિરાજમાન થવાના છે, તો એ નિમિત્તે આ ભૂમિનું પૂજન થાય. ભૂમિનું પૂજન થાય જેથી કરીને ભૂમિ પવિત્ર બને અને જલ્દી મંદિર તૈયાર થાય. અને અહીંયા સુંદર મજાનો સત્સંગ મંડળો બધા ચાલે છે અને પરમ ભગવદીય ઠાકોરભાઈનો ખૂબ ઉત્સાહ છે ને મંદિર કરવાનો એની રીતે અતિશય રીતે ધગસ છે. તો એના પુરુષાર્થ અને એમની રીતે ભક્તિ અને બધા હર્ષદભાઈએ આ સુંદર મજાની જમીન એમણે દાનમાં આપેલી છે. આ બાર ગુઠા જમીન રીતે લાખો રૂપિયાની જમીન થાય એમણે દાનમાં આપી છે. તો બધાને માટે અમે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ કે વધારે જે કંઈ આ બધા દાન આપે છે એનું અનંત ગણું કરીને ભગવાન આપે. અને
મઘરોલ ગામની અંદર ઘણા સમયથી બધાનો સંકલ્પ હતો કે અહીંયા પણ એક B A P S સ્વામિનારાયણ સંસ્થાનું મંદિર તૈયાર થાય, જેથી કરીને ગામની અંદર જે વ્યસન છે એ પણ દૂર થાય, ગામના બાળકોની અંદર સંસ્કારનું સિંચન થાય, ગામના વિકાસ થાય. એ અર્થે ઘણા બધા સમયથી બાપાનો પણ વિચાર હતો, બધાનો સંકલ્પ હતો કે આવું સુંદર એક મંદિર થાય અને આજે એ સંકલ્પ બધાનો સિદ્ધ થવા જઈ રહ્યો છે. એ બધાના સંકલ્પના બળે આજે ખૂબ જ સુંદર જે ખાતમુહૂર્તનું પણ આજે આયોજન કરવામાં આવ્યું અને એ આયોજન પણ સંપન્ન કર્યું. મહેરાવ મંદિરથી જે સંતો આવ્યા અને એમણે આજે ખાતવિધિ પૂર્ણ કરી અને બધાને આશીર્વાદ આપ્યા અને બધાએ પણ ખૂબ જ પ્રેમપૂર્વક જે શરૂઆત કરી, અહીંયા આગળ આ મંદિરની અંદર જે દાન કર્યું અને આ મંદિરની અંદર જે સહયોગ આપ્યો એ બધાએ ખૂબ ખૂબ આનંદ ઉત્સાહથી આની અંદર જોડાયા અને સહયોગ આપ્યો. આ રીતે મઘરોલ જે મંદિરનું જે નિર્માણ આજે થઈ રહ્યું છે એ બદલ આપ સૌનો.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।